નમસ્કાર, સાંજના 5 વાગી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો Gujarat First, સીધું ને સટ સાથે હું છું માનસી સોની.
અને હું છું જિજ્ઞાસા.
વાત કરીશું આજે કેમિકલયુક્ત પાણીની, કારણ કે એ પાણી જે આપણા માટે જીવન છે અને એ જીવન પર અત્યારે ખતરો આવી પડ્યો છે. ગુજરાતના ઘણા બધા એવા શહેરો છે, ઘણા બધા એવા ગામો છે કે જ્યાં કેમિકલ માફિયાઓ એટલા બેફામ બન્યા છે કે જેને ન તંત્રની બીક છે, ન અધિકારીની બીક છે, ન સરકારની બીક છે કે ના કોઈ કાર્યવાહીની બીક છે. અને આ જ કેમિકલ માફિયાઓ બેફામપણે આપણી નદીઓમાં, નાળામાં, કેનાલમાં ગંદુ પાણી ઠાલવી રહ્યા છે અને એ જ પાણી ખેડૂતો ક્યારેક કેનાલમાંથી વાપરે છે, ક્યારેક એ પાણી ભૂગર્ભ જળમાં ઉતરી જાય છે અને જેના કારણે ખેડૂતોની જમીન આખી બંજર બની જતી હોય છે. ક્યારેક એ જ પાણી ગામના લોકો પીવા માટે વાપરે છે અને એ જ પાણી ક્યારેક બોરમાં પણ આવતું હોય છે. પરિસ્થિતિ એવી વિકટ બની ગઈ છે કે આ ગંદુ પાણી પીવા માટે લોકો મજબૂર બન્યા છે, કારણ કે જળ તો જીવન છે અને જળના આધારે જ અહીં આ બધી સમસ્યાઓ ઉદ્ભવી રહી છે. કેટલાક વિસ્તારોમાં પાણીના કારણે રોગચાળો ફાટી નીકળ્યો છે, કેટલાકમાં જે સ્કિનની ડિસીઝ છે, સ્કિન ડિસીઝ આવવાના પણ શરૂ થઈ ગયા છે લોકોને અને આનાથી કેન્સર જેવી ગંભીર બીમારીનું જોખમ પણ ઊભું થયું છે. અને આ સમસ્યા માત્ર એક વિસ્તારની નથી, ગુજરાતના ઘણા બધા એવા વિસ્તારો છે કે જ્યાં કેમિકલ માફિયાઓ બિંદાસપણે બેફામ બન્યા છે, સીધી રીતે જીપીસીબીને પડકાર ફેંકતા હોય એવો ઘાટ સર્જાયો છે. ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ આખરે શું કરી રહ્યું છે એ સવાલ અત્યારે ઉઠી રહ્યો છે, કારણ કે કડીથી આજે સમાચાર સામે આવ્યા છે. ગુજરાત ફર્સ્ટે પોતે અહીં રિપોર્ટ કર્યો હતો આ અહેવાલ આખો. કડીના ઇન્દ્રાડ ગામમાં જ્યાં પરિસ્થિતિ એવી બની છે કે આખે આખું ભૂગર્ભ જળ તો ગંદુ થઈ જ ગયું છે, પરંતુ બોરમાં જે પાણી આવે છે એ પણ લાલ કલરનું પાણી આવે છે. બીજી બાજુ સાણંદ તાલુકામાં પણ એવા સમાચાર 2 દિવસ પહેલા સામે આવ્યા હતા કે સાણંદ તાલુકામાં પણ લોકોને હાલાકી પડે છે. આટલા જે દ્રશ્યો દેખાડી રહ્યા છે. સુરતથી પણ થોડા સમય પહેલા તાપી નદીમાં ગંદુ પાણી મિશ્રિત કરવામાં આવે છે. જેતપુરમાં કેમિકલ માફિયાઓ એટલા બેફામ બન્યા છે કે ભાદર નદીમાં કેમિકલ વાળું પાણી ઠાલવવામાં આવે છે અને આ કુદરતી નદીઓ આપણી બગડી રહી છે. શું વિચારીને આપણે સસ્ટેનેબલ ડેવલપમેન્ટની વાતચીત કરી રહ્યા છે જ્યારે આટલી કુદરતી નદીઓના સ્ત્રોત બગડી રહ્યા છે, કેમિકલ માફિયાઓ આટલા બેફામ બની રહ્યા છે, જીપીસીબી શું કરી રહ્યું છે કોઈને ખબર જ નથી. શું જીપીસીબી ખરેખરમાં ઊંઘી રહ્યું છે કે પછી મિલીભગત છે કે આંખ આડા કાન કરી રહ્યું છે? આજે કડીના ઇન્દ્રડ ગામે જ્યારે અમે રિપોર્ટ કર્યો અને ખબર પડી કે કેટલા લોકો હાલાકી વેઠવી રહ્યા છે, અહીં ખેડૂતોને એટલી બધી તકલીફ પડી રહી છે કે આખે આખો પાક નષ્ટ થઈ જશે, ખેતરો બંજર બની રહ્યા છે, સ્કિન ડિસીઝ થઈ રહ્યા છે, કેન્સર થવાનું જોખમ છે. સાણંદમાં તો 400 વીઘા જેટલી જે ખેતીની જમીન છે એને ગંભીર પ્રકારે અસર થાય એવી પરિસ્થિતિ ઉદ્ભવી છે. સુરતમાં તાપી નદી પ્રદૂષિત થઈ રહી છે, ડ્રેનેજનું પાણી અહીં ઠાલવવામાં આવી રહ્યું છે અને કોઈક ને કોઈક સોર્સ મારફતે આજે કેમિકલ માફિયાઓ છે કોઈક ને કોઈક કાં તો રિવર્સ બેકવોટર્સ કરશે, કાં તો પછી કેનાલમાં પાણી ઠાલવવામાં આવશે, કાં તો જમીનની અંદર પાણી કેમિકલ વાળું ઉતારવામાં આવશે. કોઈક ને કોઈક સોર્સ મારફતે તમામ જે આપણી કુદરતી નદીઓ છે, કુદરતી પાણીના સ્ત્રોત છે, એમને ખરાબ કરવામાં આવી રહ્યા છે, જેની સીધી અસર રાજ્યની જનતા પર પડી રહી છે. થોડા સમય પહેલા જેવા અહેવાલો આવ્યા હતા, ઇન્દોરમાં એવી ઘટના બની હતી કે જ્યારે દૂષિત પાણીના કારણે ઘણા બધા લોકો બીમાર પડી ગયા. ગાંધીનગરમાંથી પણ એવો અહેવાલ આપણે જોયો હતો કે દૂષિત પાણીના કારણે ટાઇફોઇડના કેસીસ વધ્યા હતા. આ તો આપણું આરોગ્ય વિભાગ સતર્ક છે, સજાગ છે, એટલે કોઈ મોટી દુર્ઘટના ન સર્જાય કે કોઈ મોટી એવી સંભવિત જે શક્યતા મહામારી હતી એ ના આવી. પરંતુ આટલું દૂષિત પાણી જ્યારે કેમિકલ માફિયાઓ ઠાલવશે ત્યારે શું હાલ થશે આપણી જનતાના, આપણા ગુજરાતના, એ સવાલ અત્યારે ઉઠી રહ્યો છે. ખૂબ ગંભીર પ્રશ્ન છે, કારણ કે ચારેય તરફ, ચારેય દિશામાં અત્યારે કેમિકલ માફિયાઓ બેફામ બન્યા છે. જીપીસીબી અને તંત્રની કાર્યવાહી સામે સવાલો ઉઠી રહ્યા છે. જિજ્ઞાસા.
બિલકુલ, એટલે ટીવી સ્ક્રીન પર જે તમે ચાર દ્રશ્યો જોઈ રહ્યા છો એ ગંભીર સવાલ એટલા માટે, કારણ કે લોકોના આરોગ્ય સાથે તો અહીં સ્પષ્ટપણે ચેડા થઈ જ રહ્યા છે, પરંતુ જે ખેડૂત, જે ધરતીપુત્ર પોતાના પાક પર, સારી ખેતી પર નિર્ભર હોય છે, એ પાક બળીને ખાખ થઈ જાય છે જ્યારે પાણીમાં આ કેમિકલ ભેળવવામાં આવે છે. કેમિકલ માફિયાઓ પોતાના સ્વાર્થ ખાતર જે પ્રકારે બેફામપણે કેમિકલ યુક્ત પાણી છે એ આ સાફ પાણીમાં ઠાલવી રહ્યા છે અને જીપીસીબી વિભાગ છે એ ઘોર નિંદ્રામાં હોય એવું લાગી રહ્યું છે, કારણ કે ઇન્દ્રાડ ગામની જે આપણે વાત કરી રહ્યા છીએ ત્યાં તો સ્કિન ડિસીઝના કેસો સામે આવી રહ્યા છે. છેલ્લા 10 વર્ષથી આ ગામડાઓ છે, કડીના અલગ અલગ 10 જેટલા ગામડાઓ છે કે ત્યાં લોકો સ્કિનના અલગ અલગ રોગોથી પીડાઈ રહ્યા છે અને કેન્સર જેવી જીવલેણ બીમારીનું પ્રમાણ પણ આ ગામોમાં વધી રહ્યું છે. અને આ ગામના લોકોએ રજૂઆત નથી કરી એવું નથી, વારંવાર રજૂઆત કરી છે તંત્રને, પરંતુ તંત્રએ આ બાબતે આંખ આડા કાન કર્યા છે, કોઈ જ કાર્યવાહી નથી કરવામાં આવી. એટલે સવાલ એ છે કે તમે કેટલી ઘોર નિંદ્રામાં છો, શું તમે કોઈને છાવરી રહ્યા છો? જીપીસીબી વિભાગ આખરે કેમ કાર્યવાહી નથી કરતું એ સૌથી મોટો સવાલ છે. વાત જ્યારે અમદાવાદના સાણંદ તાલુકાની કરીએ છીએ ત્યારે 20 ગામડા એવા છે કે જ્યાંની ખેતીનો પાક આખો બળીને રાખ થઈ ગયો છે. જીપીસીબી વિભાગે કે તંત્રએ એટલા સુધીની પણ કાર્યવાહી નથી કરી કે એ જાણવાની કોશિશ નથી કરી રહ્યું કે આખે આ કેમિકલ યુક્ત પાણી ટેન્કર મારફતે કોઈ ઠાલવી રહ્યું છે તો આખરે એ શખ્સ કોણ છે, કયા ઉદ્યોગ મારફતે, કયા ફેક્ટરી મારફતે આખરે આ પાણી ઠાલવવામાં આવી રહ્યું છે. એટલી તપાસ સુદ્ધા હજુ સુધી અહીં નથી કરવામાં આવી. વાત સૂર્યપુત્રી તાપી નદીની કરીએ છીએ ત્યારે તાપીમાં પણ હવે જ્યારે કેમિકલ યુક્ત પાણી છોડવામાં આવ્યું છે, જ્યારે Gujarat First ત્યારે અહેવાલ બતાવે, જ્યારે અલગ અલગ મીડિયા માધ્યમોમાં અહેવાલ પ્રસારિત કરવામાં આવશે, શું ત્યાર પછી તંત્ર જાગશે? એ પહેલા લોકોની રજૂઆતોને તમે અવગણતા પણ નથી, એ સવાલ છે. અને વાત ભાદર નદીની કરીએ, જ્યાં પ્રદૂષિત પાણી ઠલવવામાં આવી રહ્યું છે, ત્યારે ત્યાં તો ઉદ્યોગપતિઓને છાવરવામાં આવી રહ્યા છે એવા સીધા આક્ષેપ ખેડૂતો દ્વારા કરવામાં આવ્યા છે.
બિલકુલ, અને કડીના ઇન્દ્રાડ Rajpur ગામમાં જે કેમિકલ માફિયા બેફામ બન્યા છે, ફેક્ટરીમાંથી જ વેસ્ટેજ કેમિકલથી ભૂગર્ભ જળને નુકસાન પહોંચાડવામાં આવી રહ્યું છે અને રિવર્સ બોર બનાવીને કેમિકલ ભૂગર્ભમાં નાખી રહ્યા છે અને આફત સર્જી રહ્યા છે. એ દ્રશ્યો આપને બતાવ્યા. સાણંદની ચેખલા કેનાલમાં કેમિકલ વાળું પાણી છોડવામાં આવે છે. કેમિકલ પાણીથી અંદાજે 400 વીઘા જેટલી ખેતી પાકને મોટા પાયે નુકસાન થવાનો અંદાજ ખેડૂતોને છે અને બીજી બાજુ સુરતમાં તાપી નદીને પ્રદૂષિત કરવાનું પણ આ કૃત્ય જે છે એ પ્રદૂષણ માફિયાઓ કરી રહ્યા છે, જ્યાં વરસાદી લાઈન દ્વારા તાપી નદીમાં ડ્રેનેજનું પાણી ઠાલવવામાં આવે છે. જેતપુરમાં ભાદર નદીના પ્રદૂષણ મુદ્દે ખેડૂતોએ આક્રોશ વ્યક્ત કર્યો. ક્યાંક ખેડૂતોની આંખમાં આંસુ જોવા મળે છે, ક્યાંક આક્રોશ જોવા મળે છે. આખરે આ ખેડૂતો કરશે શું એ સવાલ છે, કારણ કે ક્યારેક ક્યારેક માવઠું આવી જાય છે, ક્યારેક બીજી કોઈ સમસ્યા આવી જાય છે, ક્યારેક પાકમાં સુકારો આવી જાય છે, ક્યારેક રોગ આવી જાય છે અને કઈ બચી જાય છે તો આ પ્રકારે કેમિકલ માફિયાઓ હેરાન કરીને જતા રહે છે. જેતપુરમાં તો 40 વર્ષથી આ સમસ્યા છે અને હજુ સુધી કોઈ નિરાકરણ લાવવામાં આવ્યું નથી કે હજુ સુધી ન તંત્રના કોઈ પણ અધિકારીએ દરકાર લીધી છે. જીપીસીબી વિભાગ શું કરી રહ્યું છે સવાલ છે. સૌથી મોટી વાત, Gujarat First જે પહેલ કરી હતી studio on wheels, studio on વ્હીલ્સની team જ્યારે ગઈ હતી અહીં મહેસાણાના કડીના ઇન્દ્રાડ ગામમાં, ત્યારે અમે જે દ્રશ્યો જોયા એ દ્રશ્યો જોઈને અમે પોતે પણ ચોંકી ગયા હતા. ઇન્દ્રાડ ગામમાં કેમિકલ માફિયાઓ એટલી હદે બેફામ બન્યા છે કે 10 વર્ષથી આ સમસ્યા છે. લગભગ 4 થી 5 થી વધુ ગામો છે કે જ્યાં આ ગંદુ કેમિકલ વાળું પાણી આવે છે અને લાલ પાણી આવે છે. એ લાલ પાણીના કારણે લોકોને ચામડીના રોગ થાય છે, કેન્સર થવાનું જોખમ છે અને કેમિકલ માફિયાઓનો ત્રાસ છે. છતાં પણ અનેક વખત રજૂઆતો કરવા બાદ પણ તંત્ર દ્વારા કોઈ જ પગલાં ભરવામાં નથી આવતા. જીપીસીબી વિભાગ અહીં ઊંઘતું ઝડપાયું છે અને જ્યારે મીડિયામાં અહેવાલ પ્રસારિત થાય છે ત્યારબાદ તંત્ર જાગે છે. પાણી આવ્યા બાદ પાળ બાંધવા નીકળો છો સાહેબો, પરંતુ કોઈ મોટી દુર્ઘટના સર્જાશે, કોઈ મોટી બીમારી આવી જશે તો આખરે જવાબદાર કોણ હશે એ સવાલ ઉઠી રહ્યો છે. આ નાના ગામના લોકો છે જે માત્ર શાંતિપૂર્ણ રીતે રજૂઆતો કરે છે, વિરોધ કરે છે, તો શું એનો મતલબ એ છે કે તમે એને સાંભળશો નહીં, તમે એની અવગણના કરશો કે પછી તમે ઉદ્યોગપતિઓને છાવરી રહ્યા છો, તમારી કોઈની સાથે મિલીભગત છે, અંડર the table વહીવટ થઈ રહ્યો છે? આ ઘણા બધા સવાલો ઉઠી રહ્યા છે અને ઉઠાવવા પડે છે, કારણ કે કામગીરી નથી થતી. છેલ્લા 10 વર્ષથી આ સમસ્યા લોકો ભોગવી રહ્યા છે. ગામના લોકોનો અવાજ બન્યું છે Gujarat First સ્ટુડિયો ઓન વ્હીલ્સની ટીમ જ્યારે ત્યાં પહોંચી હતી અને એ દ્રશ્યો અમે જોયા, એ એક એક ડેમો અમે કર્યો કે કેવું નોર્મલ પાણી હોય છે અને બોરમાંથી કેવું પાણી આવે છે, ખેડૂતોને કેનાલો મારફતે કેવું પાણી મળે છે, મહિલાઓ જ્યારે બોરમાંથી પાણી કાઢે છે તો તેમને કેવું પાણી મળે છે, એ દ્રશ્યો પણ અમે જોયા અને એનું રિયાલિટી ચેક પણ અમે કર્યું.
સમસ્યાનો ખાસ મહારથ જે છે Gujarat First કહી શકાય કે જે પબ્લિકની સમસ્યાઓ જે છે એના અવાજ બનવા જે છે ખાસ અહીંયા પહોંચ્યા છે. ખાસ વાત કરીએ તો Gujarat First દ્વારા એક વિશેષ કહી શકાય સ્ટુડિયો ઓન વ્હીલ જે છે અહીંયા ખાસ ઇન્દ્રાડ ગામની અંદર જે કહી શકાય લાઈવ સમસ્યા છે એનું નિવારણ માટે અને એનું ખાસ કહી શકાય કે તંત્રના કાન ખોલવા માટે થઈને અહીંયા ટીમ આવી પહોંચી છે. આપણી સાથે વડીલ છે, એમની સાથે વાત કરીશું. કાકા, પ્રદૂષણની આપની ક્યાંક સમસ્યા છે અને ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે, શું કહેશો?
હા સાહેબ, પ્રદૂષણ બાબતમાં હવા અને પાણી બંને અમારા ગામના ખરાબ થઈ ગયા છે. એટલે 5000ની વસ્તી અમારી, 5000ની વસ્તીમાં હવે લગભગ 4.5 જેવી રહી છે. બીજી તો એમ કે હિજરત કરી ગઈ. અને પાણી અમારા આજુબાજુના ખેડૂતોના જે બોર ખરા ને એમાં લાલ પાણી આવી ગયું. અમે એમાં કાલે જીપીસીબીના પોલ્યુશનવાળા આવ્યા હતા, એમને સેમ્પલ લીધા, લઈને ગયા છે. અત્યારે હવે એમાં શું નિર્ણય લે છે એ તો અમને ખબર નથી. અત્યારે હું તો સરકારશ્રીને એક નમ્ર વિનંતી કરું છું કે આ જે કેમિકલ ફેક્ટરી ઝોન ફેક્ટરી અહીં રેસિડન્ટ એરિયામાં ના હોવો જોઈએ. આ વસ્તુ રણ વિસ્તારમાં લઈ જાય તો અહીંયા આગળ શાંતિથી અમને જીવવા મળે. બાકી અમારે ઇજ્જત ના છૂટકે ઇજ્જત કરવી પડશે. અને સાહેબ, એક વસ્તુ કહું છું, જે આપણે ગ્રામસભા અમારી બોલાવે એમાં પણ અમે આ વિરોધ કરેલો છે. પછી અમારા જે લોક સુનાવણી જે કલેક્ટર દ્વારા રાખવામાં આવે છે એમાં પણ અમારા ગ્રામ લોકોએ વિરોધ કરેલો છે આનો. પણ તોય પણ આનો કશી શું થાય છે એ ખબર પડતી નથી. આજથી 10 વર્ષથી અમારું ગામ આ પ્રદૂષણથી પીડાય છે.
શું કહેશો, તંત્ર કોઈ પગલાં લેતું નથી એટલે કહી શકાય કે તંત્રની મિલીભગત નીતિ હોય એના કારણે આ યોગ્ય નિરાકરણ આવતું નથી? કારણ કે અનેકવાર સેમ્પલો તો કહી શકાય કે રાજપુરની અંદર પણ આ સમસ્યા છે, તો ત્યાં પણ આ કહી શકાય કે કેમિકલ માફિયાઓ બેફામ બનતા જોવા મળી રહ્યા છે. ત્યાં પણ અમે અનેકવાર આ અહેવાલ, આ પ્રકારની સ્ટોરી છે ચલાવી છે. શું કહેશો તંત્ર વિશે, શું કહેશો, કેમ કોઈ પગલાં નહીં લેવાતા હોય?
જુઓ સાહેબ, આનો કોઈ ઉકેલ ના હોય એનું કારણ છે ભ્રષ્ટાચાર. ભ્રષ્ટાચાર ખરેખર જો નિર્ણય લેવો હોય તો કાલ લઈ શકાય. આ બધા એકમો બંધ કરવા હોય તો સરકારશ્રી બંધ કરી શકે છે.
શું માનો, પાણી બોરમાંથી લાલ કેમ આવતું હોય, કે શું થતું હોય?
આ કેમિકલો આ જે ફેક્ટરીઓ અંદર ઉતારે છે, અંદર ઉતારે એટલે આજુબાજુના તળ અંદરની જે નદીઓ હોય એ લાલ થઈ જાય. અમારે અત્યારે પહેલાં 800 ફૂટે 600 ફૂટે હતા પાણીમાં, અત્યારે 1000 ફૂટે જવું પડે છે. ઉપરની નદીઓમાં બધા કેમિકલ ઝોનવાળાએ અંદર પણ આ પાણી ઉતાર્યું છે. અને એમાં એક જે ધાનોટમાં જાય છે એ ફેક્ટરી, એ આજુબાજુ એરિયાની જે પાણી, જે પ્રદૂષિત પાણી હોય કેમિકલવાળું, એ એનું કંઈક બાળે છે એવું કહેવાય છે, તો એના લીધે આપણું વાતાવરણ ખરાબ થાય છે.
શ્વાસ લેવામાં તકલીફ થાય?
શ્વાસ લેવામાં તકલીફ. મારા ગામમાં સાહેબ એક પણ કેન્સરનો દર્દી નહોતો, આજે 5 દર્દી કેન્સરના છે, ટીબીના દર્દીઓ છે. તો આ ખેતી પર અસર થઈ, અનાજ ઉપર અસર થઈ. એનો મતલબ કે આપણું પ્રદૂષણ વધી ગયું છે આપણા ગામનું.
શું કહેશો વડીલ, ખાસ લાલ પાણી આવે છે, કેમિકલ માફિયાઓ બેફામ બન્યા છે ત્યારે?
મારું નામ ઠાકોર મણિજી સરતાનજી છે. જે તમે લાલ પાણીની જે વાત કરી, કેમિકલવાળી પાણી, હવે અમારા ઇન્દ્રાણ ગામની અંદર ગાંધીનગર જિલ્લાની હદ લાગે, મહેસાણા જિલ્લાની બી હદ લાગે. આ બંને જિલ્લાના વચ્ચે સેન્ટરમાં કેમિકલની જે કંપની આવેલી છે એ હવાનું પ્રદૂષણ બી કરે, સાથે સાથે એમનું કેમિકલયુક્ત પાણી જે ડ્રીલ કરીને ભૂગર્ભમાં પણ ઉતારવામાં આવે છે.
એના દ્વારા જે ભૂગર્ભમાં અમારા જે ગામના જે એગ્રીકલ્ચર જે બોરો છે 8-10, એ દરેક બોરમાં લાલ પાણી આવે જ છે. આ લાલ પાણી કાલે મહેસાણાથી જીપીસીબીમાંથી જે સાહેબો આવ્યા હતા એમને દરેક બોરનું 10 લીટરનું સેમ્પલ અમે ભરીને આપ્યું છે. આવી રજૂઆતો તો અમે સાહેબ છેલ્લા 10 વર્ષથી કરતા જ આવ્યા છીએ.
એમને એવું કેવું છે કે આ પાણી તમને પ્રદૂષિત ના લાગતું, તમે પીઓ એક બોટલ 1 લીટર પીસે.
હવે આ લોકોને તો અમે કહીએ કે જો આ પાણી હવે તમે પીઓ. હવે ખેડૂત તો શાના સાથે સંકળાયેલો? ખેતી સાથે. હવે ખેડૂતને તો ખેતીમાં આ પોલ્યુશનની કંપનીઓવાળા હવાનું પ્રદૂષણ કરે, હવાના પ્રદૂષણથી કેટલું નુકસાન થાય ખેડૂતને થાય, એની ખેતીને થાય, શાકભાજીને થાય, તેલિયા પાકો, ધાન્ય પાકો, બાગાયતી પાકો અને પશુપાલનનો ઘાસચારો. ખેડૂત તો નબળો થઈ જાય. આ કેમિકલના માફિયાઓ ખેડૂતને મારવા જ માગી રહ્યા છે.
શું કહેશો, આની જિલ્લા કલેક્ટરના અધ્યક્ષસ્થાને સંકલન બેઠકની અંદર પણ અનેકવાર રજૂઆતો થઈ છે, છતાં કશું કોઈ નિરાકરણ આવતું નથી.
હા, આ લોકો જે લોક સુનાવણી થતી હોય છે એની અંદર અમે વિરોધ કરીએ જ છીએ, પણ આ પછી કોણ પરમિશન આલે છે? અમે ગામ સભાના ઠરાવો લગભગ દરેક સભા ભરાય એ વખતે અમે કેમિકલના જે અમારા તલાટી દ્વારા અમે બધું ગામ સભામાં લખાવતા હોય છે અને એ બધું અમે આગળ મોકલીએ છીએ, પણ આનો કોઈ નિરાકરણ આવતું નથી.
ખાસ કહી શકાય કે કડીના પૂર્વ ધારાસભ્ય કરસનભાઈ સોલંકી દ્વારા પણ કહી શકાય કે જ્યારે જે ધારાસભ્ય હતા ત્યારે ખાસ રજૂઆત જે છે જિલ્લા સંકલન સમિતિમાં પણ કરી હતી. કલેક્ટરના અધ્યક્ષ સ્થાને આ સમગ્ર સંકલન સમિતિ જે છે યોજાતી હોય છે, પરંતુ કહી શકાય કે જે કેમિકલ માફિયાઓ અને જે તંત્રની સાંઠગાંઠ છે એમાં ખાસ જીપીસીબીનો મહત્વનો જે રોલ હોય છે. જીપીસીબી માત્ર મલાઈ ખાવામાં પડી હોય એ પ્રકારનો આક્ષેપ જે છે ખાસ ગ્રામજનો કરી રહ્યા છે. સાથે વાત કરવામાં આવે તો અહીંથી પાણીના સેમ્પલ લઈ જવામાં આવે છે, પરંતુ ત્યારબાદ એનું પરિણામ શું આવે છે એ પણ લોકો એને જાણતા નથી અને કહી શકાય કે બારોબાર વહીવટ થતો એ પ્રકારના આક્ષેપો ખાસ ગ્રામજનો કરી રહ્યા છે. ત્યારે સવાલ અહીંયા જીપીસીબી ઉપર પણ ઉઠી રહ્યા છે. સામે સાથે વાત કરીએ તો જિલ્લા વહીવટી તંત્ર કે જે કહી શકાય કે જિલ્લા મેજિસ્ટ્રેટ ગણવામાં આવે છે તે ધારે તે વસ્તુ કંપનીને સીલ પણ મારી શકે છે, એટલી સત્તા એમની પાસે પરંતુ હોય છે. પરંતુ એમના લોકોની સમસ્યા ક્યારે સમજાશે, ક્યારે સાંભળશે એવા અનેક પ્રકારના સવાલો જે છે અહીંયા ઉભા થઈ રહ્યા છે. કડી આજુબાજુ આ પ્રકારની અનેક પ્રદૂષણ ફેલાવતી અને જે કહી શકાય કે મુખ્ય સમસ્યા એ છે કે જે ભૂગર્ભ જળસ્તર છે એની અંદર આ પાણી જે રિવર્સ બોર બનાવી અને કેમિકલ યુક્ત પાણી જે છે, જે કહી શકાય પોલ્યુશન ડિપાર્ટમેન્ટ દ્વારા એક ગાઈડલાઈન બનાવેલી હોય છે કે જેનો યોગ્ય રીતે નિકાલ કરવાનો હોય છે, પરંતુ આ પ્રકારના ભાગુ તત્વો કહી શકાય કે એક પ્રકારના ગુંડા તત્વો કહીએ તો પણ શબ્દ ખોટો નથી. આવા ફેક્ટરી સંચાલકો જે કહી શકાય ભૂગર્ભ જળસ્તરને પણ મોટું નુકસાન પહોંચાડી રહ્યા છે. ત્યારે સવાલ અહીંયા ઊભા થઈ રહ્યા છે કે તંત્ર ક્યારે જાગશે ના લોકોના જે મોટી સમસ્યા છે એનો હલ નિવારણ ક્યારે આવશે? મુકેશ જોશી, Gujarat First, મહેસાણા.
એટલે આ ઇન્દ્રાડ ગામના લોકોની વ્યથા અત્યારે તમે સાંભળી કે કેવી રીતે 10-10 વર્ષથી આ પ્રકારની સમસ્યા છે, તેમ છતાં પણ તંત્ર આ બાબતે ધ્યાન નથી દઈ રહ્યું, ના તો જીપીસીબી વિભાગ આ મામલે ધ્યાન દઈ રહ્યું છે અને ચોખ્ખું જ અહીં સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે કે મોટો ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે. આ જો આ બધું જ બંધ કરાવવું હોય તો એક દિવસમાં બંધ થઈ શકે છે, પરંતુ એ માટે કામ કરવાની ઈચ્છા શક્તિ હોવી જોઈએ, જે અત્યારે એનો અભાવ જીપીસીબી વિભાગ અને તંત્રમાં જોવા મળી રહ્યો છે. કારણ કે 10-10 વર્ષથી આ સમસ્યાનો સામનો અને જ્યારે સ્કિનના રોગો થઈ રહ્યા છે, હિજરત કરી રહ્યા છે, હવે ઇન્દ્રાડ ગામ ધીમે ધીમે ખાલી કરવું પડે એ નોબત આજે આવી ગઈ છે. અને હજુ જો જીપીસીબી વિભાગ તંત્ર આ બધું જોઈ રહ્યું છે તો જાગે અને આ મામલે કાર્યવાહી થાય એ જરૂરી છે.
બિલકુલ. અને કેમિકલ માફિયાઓ છે તેઓ રિવર્સ બોર બનાવીને કેમિકલ ભૂગર્ભમાં નાખી રહ્યા છે, જેના કારણે મોટી આફત ઊભી થઈ રહી છે. સવાલ એ અધિકારીઓને પૂછવા માંગે છે કે શું સાહેબ તમે આ ગામમાં જશો મુલાકાત લેવા માટે, અને તમે ગામમાં જશો તો તમે શું આ લાલ પાણી પીશો ખરા? પીવાનું છોડી દો, આ લાલ પાણીમાં તમે હાથ ધોવાનું પણ પસંદ નહીં કરો, કારણ કે ખબર છે કે આ કેમિકલ યુક્ત ગંદુ દૂષિત પાણી છે, જેના કારણે ચામડીના રોગ થઈ શકે છે. અગર આ પાણી લોકો પીશે તો કેન્સર જેવી ગંભીર બીમારી પણ થઈ શકે છે. અને જો અધિકારીઓ અગર આ પાણીમાંથી આવવા જવાની હાથ પણ ના ધોઈ શકતા હોય તો પછી તમે વિચાર કરો કે આ લોકો કેટલા સમયથી હેરાન થઈ રહ્યા છે, કેવી રીતે આ પાણી પીતા હશે, આરોગતા હશે, ખાવામાં વાપરતા હશે, ખેતીમાં વાપરતા હશે, પશુપાલન માટે આ પાણી વાપરવામાં આવે છે. છેલ્લા 10 વર્ષથી સમસ્યા છે, તો પછી જીપીસીબી શું કરે છે? માત્ર વહીવટ કરી રહી છે 10 વર્ષથી જીપીસીબી? સવાલ અત્યારે ઉઠી રહ્યો છે. સવાલો ઘણા બધા છે. જો કે અમારા સહયોગીએ જ્યારે તે ગ્રાઉન્ડ પર જઈને રિપોર્ટ કર્યો, એ ખેડૂતને તેની વ્યથા પૂછી અને કેમેરા સમક્ષ એ ખેડૂતે પોતાનો આક્રોશ વ્યક્ત કર્યો, એ પણ બતાવીએ.
તારીખ 15/1/2026ના રોજ માનનીય જિલ્લા વિકાસ અધિકારી સાહેબ ઇન્દ્રાડ મુકામે ગામ મુલાકાતે આવેલ હતા. એ મુલાકાત દરમિયાન ગ્રામજનોએ ગામની અંદર આવેલી કંપનીઓ દ્વારા હવા અને પાણીનું પ્રદૂષણ ફેલાવવામાં આવી રહ્યું છે એવી રજૂઆત કરેલી હતી. જે રજૂઆત સંદર્ભે ઇન્દ્રાડ ગ્રામ પંચાયત તરીકે અમોએ ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડને ભવિષ્યમાં આ પ્રકારનું પ્રદૂષણ ના થાય એ પ્રદૂષણ અટકાવવા માટે લેખિત જાણ કરી અને કાર્યવાહી કરવા રજૂઆત કરેલી છે.
ખેડૂત છે વિનુજી, આ સમસ્યા ક્યારથી છે? લાલ પાણી જે છે એ કેમ મળી રહ્યું છે? કોઈ સવાલ, કોઈ પ્રશ્ન જે છે એનો જવાબ તમને મળ્યો છે અત્યાર સુધી?
આજ સુધી કોઈ આ જવાબ આપ્યો નથી. આજ સુધી મેં કેટલા લોકો પાણીનું સેમ્પલ લઈ ગયા આજ સુધી સાહેબો, પણ કોઈ એ લોકો અધિકારીઓ પૈસા ખાઈ જાય ને આ લોકો હોય ને કોઈ અધિકારી આવે ને ઓની કોઈ પાછળ પગલાં લેતા નથી, બરાબર.
કેટલા સમયથી આ સમસ્યા છે?
આ ઓછામાં ઓછું મેં શરૂઆત થઈને આ બોર બનાવ્યા, ઓછામાં ઓછા મારા 10 વર્ષ થઈ ગયો, બરાબર. શરૂઆતથી મેં મારો બોર 850 ફૂટનો બોર છે, બરાબર. અને આ કંપનીવાળાએ શું કર્યું છે કે 550 ફૂટથી નીચે પાણી ઉતાર્યું છે લોકોએ, કંપનીવાળાએ.
અને જે દિવસે મેં આ બોર ચાલુ કર્યો ને એ ત્યારથી શરૂઆતથી પાણી ચાલુ થઈ ગયું સારી લાલ જ.
એટલે તમને સવાલ એવો થતો હશે, 10-10 વર્ષથી જ્યારે આ સમસ્યા હોય એનું નિરાકરણ હજુ સુધી નથી આવ્યું અને હજુ આપણે જ્યારે આ સમસ્યાની વાત કરી રહ્યા છીએ, સમસ્યા કેવી છે એ તમે અહીંયા જુઓ. આ બંને ડોલની અંદર અલગ અલગ પાણી છે. આ પાણી એ છે કે જે અહીંયા બોરમાંથી જે પાણી મળી રહ્યું છે, જેની સમસ્યા છે, લાલ પાણી જે આવી રહ્યું છે. આ અમે કદાચ કેમેરામાં આ પ્રોપરલી કદાચ ન દેખાતું હોય, પણ આ પાણી અને આ પાણી, આ બંને પાણીનો તફાવત તમે જોઈ શકશો. આ પાણી જે છે એ ગ્રામ પંચાયત તરફથી મળે છે અને આ પાણી જે છે એ ખેડૂતો અને પશુપાલકો બોરમાંથી ખેંચે છે અને એ પાણી અત્યારે કેમિકલ યુક્ત આવી રહ્યું છે. એવું નથી કે કેમિકલ યુક્ત પાણી મળી રહ્યું છે અને 10 વર્ષથી સમસ્યા છે, તો 10 વર્ષથી આજે સતત સમસ્યાનો સામનો એ લોકો જે કરી રહ્યા છે એમાં એમને જે તકલીફો થઈ છે એ પણ આપણે જાણીશું. આ પાણી તમને 10 વર્ષથી મળી રહ્યું છે. તમારા શરીર ઉપર અહીંયા આપ જોઈ શકો છો કે કેટલા બધા વૃક્ષો છે, એ વૃક્ષો જે છે એ પણ અહીંયા ખરી ગયા હોય, એના પાન ખરી ગયા હોય એવી સમસ્યા ઊભી થઈ છે. એટલે ખેડૂતોને, પશુપાલકોને અને અહીંયા મનુષ્યોને એટલે કે માણસોને જે સમસ્યા થઈ રહી છે, ચામડીના રોગ થઈ રહ્યા છે. વિનુજી, ક્યાં ક્યાં તમને થયા છે ચામડી?
હા, અમે આ જો આ બતાવ્યું હાથે. પછી અમે આ પાણી અમે નહીએ ને તો અમારે આનાથી ખરીદવા પડે, બરાબર. અને આ છોકરા નવરે તો શું ને આ પાણીમાં અમુક ટાઈમે ઘણું કેમિકલ આવી જાય, આખો ઉપર ફોદે ફોદા આવે, ફેન વળી જાય પાણીની અંદર. એટલું લોકો કંપનીવાળા કેમિકલ છોડી નાખે, એટલે સીધું બોરમાં નીકળી જાય બહાર જ. અમે જાતે જોયેલું હારી. અને અમે આ પાણી અમે નહીએ ને તો અમને ખરદવા ઉપર આખા શરીરમાં.
એટલે ખેડૂતો પોતાનો આક્રોશ વ્યક્ત કરી રહ્યા છે. છેલ્લા 10 વર્ષથી અગર આ સમસ્યા હોય તો 10 વર્ષમાં જનતાએ વિચારવા જેવું છે. 10 વર્ષમાં 2 વખત વિધાનસભાની ચૂંટણી આવી ગઈ, 2 વખત લોકસભાની ચૂંટણી આવી ગઈ, સ્થાનિક સ્વરાજની ચૂંટણી આવી ગઈ, અધિકારીઓ બદલાય છે, તંત્ર બદલાય છે, પરંતુ સમસ્યા ઠેરની ઠેર રહે છે. 10-10 વર્ષથી જો સમસ્યા હોય તો એ તંત્રને, એ અધિકારીઓને પોતા પર શરમ આવી જોઈએ કે લોકો આટલી પરેશાની ભોગવે છે. કોણ જાણે, જે ગામના લોકોનું એવું કહેવું છે કે અમારા ગામમાં આટલા લોકો ટીબીથી પીડિત છે, આટલા લોકો અમારા ગામના આ બીમારીથી પીડિત છે, કોઈકના મૃત્યુ થઈ ગયા છે, તો શું એ અધિકારીઓ ખરેખરમાં પોતાની જાતને દોષી નહીં સમજતા હોય? એ સવાલ અત્યારે ઉઠી રહ્યો છે. અધિકારીઓને એટલું પણ ફીલ, એનામાં એટલી પણ સંવેદનશીલતા નથી રહી કે ગામના લોકોને આટલી પરેશાની થઈ રહી છે, કોઈકના જીવ જઈ શકે છે. ત્યાં અહીં ધાત્રી માતાઓ પણ હોય છે, અહીં વૃદ્ધો પણ હોય છે, અહીં બાળકો પણ હોય છે. જો કોઈને કોઈ થઈ ગયું તો આ પાપનો ટોપલો ક્યાં લઈને જશો તમે?
બિલકુલ, એટલે જે કાર્યવાહીને એમને કહ્યું કે કાલે ટીમ આવી હતી અને સેમ્પલ લઈ ગઈ છે, એટલે સવાલ પહેલો તો એ જ છે કે સેમ્પલ લેવાના નાટકો ક્યાં સુધી કરશો? સેમ્પલ લીધા પછી એનું જે રિઝલ્ટ આવે છે એના આધારે કોઈ કાર્યવાહી થાય છે કે પછી અંડર ટેબલ વહીવટ કરી લેવામાં આવે છે? માત્ર પૈસા કમાવામાં જ રસ છે? લોકોની સમસ્યાને પણ જરા ધ્યાને લો. જ્યારે કોઈ જવાબદાર પદ પર બેઠા છો, જે કાર્યવાહી કરવાની છે એ કરો, એ સૌથી મોટો સવાલ છે. અને ખાસ તો જ્યારે તંત્રનો અહીં મહત્વનો રોલ હોય છે, પરંતુ તંત્ર પણ આંખ આડા કાન કરી રહ્યું છે.
જીપીસીબી વિભાગ પણ મૌન છે. જ્યારે લોકોને શરીરના રોગો તો થઈ જ રહ્યા છે, પરંતુ સાથે સાથે ખેડૂતોનો પાક પણ નષ્ટ થઈ રહ્યો છે.
જી બિલકુલ જિજ્ઞાસા, અને આજ મુદ્દે વાત કરીશું. અમારી સાથે કડીના ધારાસભ્ય રાજેન્દ્રભાઈ ચાવડા જોડાઈ ગયા છે. રાજેન્દ્રભાઈ, સ્વાગત છે આપનું Gujarat First માં. રાજેન્દ્રભાઈ, 10 વર્ષથી લોકોને આ સમસ્યા છે. 2 વખત લોકસભા, 2 વખત વિધાનસભા આવી ગઈ, સ્થાનિક સ્વરાજની ચૂંટણી ગઈ, અધિકારીઓ બદલાયા, સમસ્યા ઠેરની ઠેર રહી છે.
આ બાબતે મારું સ્થાનિક વ્યક્તિઓ દ્વારા ધ્યાન દોરવામાં આવ્યું છે, એટલે હું એની યોગ્ય તપાસ કરાવી અને આમાં જે જવાબદાર વ્યક્તિઓ હશે એની સામે પગલાં લેવાનું પણ અમે સરકારમાં રજૂઆત કરીને પગલાં લેવડાવીશું.
સાહેબ, પૂર્વ ધારાસભ્યએ પણ આ બાબતે રજૂઆત કરી હતી, તેમને પણ અનેક વખત રજૂઆત કરી, સ્થાનિકોએ તો કરી, પૂર્વ ધારાસભ્યએ પણ કરી, છતાં અધિકારીઓ નથી સુધરતા.
અને
આપને શું એવું લાગે છે કે આ અધિકારીઓ સામે હવે પગલાં ભરવા પડશે?
ચોક્કસ જે પણ કોઈ જવાબદાર વ્યક્તિ હશે તેની સામે પગલાં ભરવા માટે સરકાર કટિબદ્ધ છે અને આ જે થઈ રહ્યું છે એને બંધ કરાવવાના પણ પૂરેપૂરા પ્રયત્ન મારા તરફથી પણ થશે.
પણ સાહેબ, તમને ક્યારે આ રજૂઆત મળી? કેમ કે આ પ્રશ્ન તો 10 વર્ષથી છે. 10 વર્ષથી જો તમામ નેતાઓ છે, જવાબદાર અધિકારીઓ આ જ જવાબ આપશે કે કાર્યવાહી થશે, કાર્યવાહી થશે, તો આનું સમાધાન ક્યારે, અંત ક્યારે આવશે સમસ્યાનો?
અને થઈ જશે અને એનો અંત પણ આવી જશે. હું તપાસ કરી રૂબરૂ જવાનો છું, રૂબરૂ જઈ અને બધી ચકાસણી કરી અને જે તે અધિકારીની સાથે બેઠક કરી અને આ મુદ્દે પૂરેપૂરી કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, ખૂબ સારી વાત છે કે આપ રૂબરૂ જશો, રૂબરૂ તપાસ કરશો અને Gujarat First એ આ અહેવાલ દર્શાવ્યો છે, જે પ્રજાના પ્રશ્નો હતા તેને વાચા આપી છે. તમે એક્શન લેશો તો બહુ જ સારું રહેશે એ જનતા માટે, એ લોકો માટે જેમને તમને ચૂંટ્યા છે. પરંતુ સાહેબ, 10 વર્ષથી એ લોકો હેરાન થાય છે. ગામના લોકોનું તો એવું કહેવું છે કે કેટલાય લોકોને ટીબીની સમસ્યા છે, કેટલાય ખેતરો બંજર બની ગયા છે અને કેટલાયને ચામડીના રોગ થઈ ગયા છે, કેન્સર થવાનું પણ જોખમ છે. શું આપને લાગે છે કે જીપીસીબી આમાં ઢીલી નીતિ દાખવી રહ્યું છે કે પછી અહીં ઉદ્યોગપતિઓને છાવરે છે?
જ્યાં સુધી હું તપાસ પૂરી ના થાય મારાથી ત્યાં સુધી હું કોઈના ઉપર કોઈ આક્ષેપ કરી શકું નહીં. બરાબર, હું રૂબરૂ જવાનો છું, મને જે ફરિયાદ મળી છે હું રૂબરૂ જઈશ, રૂબરૂ જઈ અને બધું જોઈને ચકાસણી કરી અને જે તે અધિકારી હશે તો અધિકારીની વિરુદ્ધમાં પણ હું સરકારમાં રજૂઆત કરીશ અને બીજા કોઈ જે અન્ય છે ઉદ્યોગપતિઓ છે તો ઉદ્યોગપતિઓની વિરુદ્ધમાં પણ આપણે વાત કરીશું. એમાં કોઈ હું સે શરમ રાખવાની કોઈ વાત જ નથી, કારણ કે જે કોઈ જવાબદાર વ્યક્તિ હશે એમની સામે પગલાં લેવા માટે હું સરકારમાં રજૂઆત કરીશ.
ઓકે સાહેબ, આપ ખાતરી આપો છો ને? અહીં આશ્વસ્ત થઈ જઈએ અમે લોકો.
ઓકે રાજેન્દ્રભાઈ, આપનો આભાર અમારી સાથે જોડાવા માટે. એટલે મહત્વપૂર્ણ છે કે ધારાસભ્યનું કહેવું છે કે આ બાબતે હું રૂબરૂ જઈને તપાસ કરીશ અને અત્યારે કોઈ પર આક્ષેપ ન કરી શકાય, પરંતુ જે પણ અધિકારીને આમાં ભૂલ અથવા સંડોવણી અથવા મિલીભગત કે આશીર્વાદ જણાશે તો તેમના વિરુદ્ધ પણ કડકમાં કડક કાર્યવાહી થાય તે બાબતે તેઓ સરકારમાં રજૂઆત કરશે અને જે ખેડૂતોની સમસ્યા છે તેને પણ સમજવાનો પ્રયાસ કરશે. હવે આશા એ રાખી શકાય જિજ્ઞાસા કે આગામી સમયમાં હવે ધારાસભ્ય સ્થળ પર તપાસ કરે છે, લોકોની સમસ્યા સાંભળે છે, પરંતુ ત્યારબાદ કોઈ નક્કર પગલાં ભરવામાં આવે અને Gujarat First એ જે આ પહેલ કરી છે લોકોની સમસ્યાઓ જાણવાની સ્ટુડિયો ઓન વ્હીલ્સના માધ્યમથી, એટલે પ્રજાના પ્રશ્નોનું નિરાકરણ આવે એ આપણો ઉદ્દેશ્ય છે. આશા રાખી શકાય કે પ્રજાના પ્રશ્નોનું ખરેખરમાં ખરા અર્થે નિરાકરણ થાય.
બિલકુલ, એટલે આશા રાખીએ કે 10 વર્ષથી જે સમસ્યાથી ઝઝૂમી રહ્યા છે આ લોકો, એનું હવે જેમ ધારાસભ્યએ આપણને આશ્વાસન આપ્યું છે એ પ્રમાણે તપાસ થાય અને કાર્યવાહી થાય ને બધું બંધ થાય તો કદાચ સમસ્યાનો અંત આવશે. સીધું ને સટમાં અત્યારે બસ આટલું જ. વધુ સમાચારો માટે આપ જોતા રહો Gujarat First. નમસ્કાર.
નમસ્કાર.